રાજકોટ ભાજપ નેતાને રાજકોટ પોલીસે કરાવ્યું કાયદાનું ભાન ફટકાર્યો દંડ રાજકોટ કાયદાને દેશના દરેક વ્યક્ત માટે સમાન હોય છે ચાહે તેમાં કોઈ સામાન્ય વ્યક્તિ હોય તે કોઈ પાર્ટી કે પક્ષનો વ્યક્તિ હોય દરેક જણે કાયદાનું પાલન કરવાનું હોય છે આ બાબતે મહત્વની વિગતો સામે આવી છે રાજકોટ શહેર પોલીસ દ્વારા કાયદાના પાલનને લઈને કાબિલેદાર કામગીરી કરવામાં આવી છે બ્લેક ફ્રેમવાળી કાર લઈને ફરતા ભાજપના નેતાને રાજકોટ પોલીસે દંડ ફટકાર્યો છે નોંધનીય છે કે રાજકોટ પોલીસે કોઈની પણ શરમ રાખ્યા વિના ભાજપ નેતાને દંડ ફટકાર્યો

ફેન્સી હોય એની ઉપર અમે ફોકસ કર્યું હતું કારણ કે આવી જે ગાડીઓ હોય છે કાળા કાચવાળી એ ઘણી વખત ગુનામાં પણ વપરાતી હોય છે તો એવી જે ગાડીઓ છે એને અમે મતલબ કેસો કરેલા છે જે ગાડીમાં નંબર એ નહોતા અને કાળા કાચ હતા એવી બે ગાડી છે એ અમે ડિટેન પણ કરી છે આપને ભલામણનો દોર પણ શરૂ થયો તો શું કોની કાર છે કોની કાર છે તો એક વ્યક્તિ જે છે જે કાર ચાલક એની ગાડી અમે મૂકી દીધી છે પીએસઆઈ આર એસ પરમાર સાહેબ એનો મેમો બનાવી દીધો છે અને આ બીજી ગાડી છે અહીંયા જે પડી છે એ જેમાં નંબર પ્લેટ પણ નથી કાળા કાચ પણ છે એટલે આ ગાડીને પણ અમે અત્યારે ડિટેન કરી છે અને અમે એ ગાડીને અત્યારે શીતલ પાર્કમાં ટોઈંગ સ્ટેશને લઈ જશું

તમામ આમાં કોઈ એક એક કોઈ એક વસ્તુ નથી એક સેક્શન નથી સોસાયટીનો કે જે કાળાકાજ રાખતી હોય પોલીસ પણ રાખે તો પોલીસના કેસો કરીએ છીએ અમે આમ જનતા રાખે તો એના પણ કેસ કરીએ અમારા માટે ગુનો કરનાર છે ને એ મહત્ત્વનો છે કોણ છે એ મહત્ત્વનો નથી તો અમે મતલબ કાળા કાચવાળી ગાડી હોય